સુરત મહાનગરપાલિકાના સફાઈ કામદારોનું કારસ્તાન સામે આવ્યું. લોન લેવા માટે પાલિકાની નકલી NOC બેંકમાં આપી અને રૂપિયા દસ લાખની લોન લીધી. સમગ્ર મામલે અઠવા લાઇન્સ પોલીસે ચારની ધરપકડ કરી છે. બેંકમાં ઓડિટ આવતા સમગ્ર મામલો સામે આવ્યો હતો, જે મામલે બેંક દ્વારા જ અઠવા લાઇન્સ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવાઈ છે. આ ઉપરાંત આ કારસ્તાનમાં બેંકનો મેનેજર પણ સમાવેશ થયો હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે એસબીઆઈ મેનેજરને જાણ હોવા છતાં લોન આપી હતી, જેથી પોલીસે બેંક મેનેજરની પણ ધરપકડ કરી છે. આ બનાવમાં એસએમસી સફાઈ કામદાર બળવંત સોલંકી તેમજ લોન એજન્ટ નિલેશ ગોહિલ અને અંકિત ચૌધરી અને એસબીઆઈ બેંક મેનેજર કૃષ્ણાકુમાર ઝાની પોલીસે ધરપકડ કરી છે.
જવા દો.